વર્ષો જૂના અને જર્જરિત રસ્તાઓને કારણે વિસ્તારના લોકો લાંબા સમયથી મુશ્કેલી અનુભવી રહ્યા છે. અનેક રજૂઆતો બાદ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આ માર્ગના સુધારણા કામને મંજૂરી મળી હતી. વરસાદી મોસમ અને ગટર લાઇનની કામગીરી પૂર્ણ થયા બાદ હવે સી.સી. રોડ અને પેવર બ્લોકની સુવિધા પૂરી પાડવામાં કામ શરૂ થયું છે. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે રચનાનગર વિસ્તારમાં આ નવી સુવિધાઓથી નાગરિકોને સરળ અને આરામદાયક મુસાફરી મળશે, તેમજ ચોમાસામાં પાણી ભરવાની સમસ્યા પણ દૂર થશે. નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, વોર્ડના નગરસેવકો તેમજ વિવિધ સમિતિઓના હોદ્દેદારો હાજર રહ્યા હતા. નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે જણાવ્યું હતું કે ચોમાસું પૂર્ણ થતાં શહેરના મુખ્ય માર્ગ ઉપર સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે અને દિવાળી પહેલા લોકોએ તકલીફ ન પડે તે માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારણા કાર્ય ઝડપી ગતિએ હાથ ધરવામાં આવી રહ્યું છે.
જે વોર્ડ નંબર 5માં રચનાનગર સોસાયટીનો મુખ્ય માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અંદાજિત 1 કરોડ 33 લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ બનશે. મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ કામ રાજ્ય સરકાર દ્વારા આપણને આપવામાં આવ્યું છે. દિવ્ય જીવન સંઘથી શરૂ કરીને કૃષિ યુનિવર્સિટીની દિવાલ સુધીના માર્ગ બનશે. રચનાનગર 1, 2, 3, 4, 5, ન્યૂ રચનાનગર, પ્રભુકૃપા સોસાયટી સહિત પુષ્પમ બંગલો, આ બધા જ વિસ્તારના લોકોને આનો લાભ મળશે. લાંબા સમયથી આ વિસ્તારના લોકોની માંગણી હતી. ગટરના કામના વિલંબના કારણે આ કામનો વિલંબ થયો છે, પરંતુ હવે ગટરનું કામ પણ પૂર્ણ થયું છે અને માર્ગનું કામ પણ આપણે શરૂ કરી રહ્યા છે. સાથે સાથે રેલવે ગોડીનો રોડ પણ આપણે 4 દિવસ પહેલાં શરૂ કર્યો છે. 2.25 કરોડ રૂપિયાના ખર્ચે ભરૂચ આસુના માર્ગ પણ કલેક્ટ જાહેર લઈને આપણે પ્રારંભ છે, કામ પૂર્ણ કરીશું. આ રચનાનગરનો રોડ બનવાથી આ વિસ્તારના લોકોની સુવિધામાં વધારો થશે. આજના કાર્યક્રમમાં આ વિસ્તારના ચારે સભ્યો અમિતભાઈ, અર્પણભાઈ, મોનાબેન, નીનાબેન સહિત નગરપાલિકાના પ્રમુખ અને આ વિસ્તારના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. એમની હાજરીમાં કાર્યક્રમ સંપન્ન થયો છે.